સર, એક એટીએમ કાર્ડ સાથે ચોરી કરતો એક આરોપી પકડ્યો છે. કોણ છે આરોપી અને શું તપાસમાં ખુલ્યું છે?
અમદાવાદ શહેરના ઈસનપુર વિસ્તારમાં રહેતા સિનિયર સિટીઝન રાજેશકુમાર અંબાલાલ કાછિયા પોતાના એટીએમમાં ગોવિંદવાડી ખાતે એટીએમ કાર્ડથી રૂપિયા ઉપાડવા જતા તેને મદદ કરવાના બહાને એક અજાણ્યા આરોપી દ્વારા તેનું એટીએમ કાર્ડ બદલાવી લઈ અને જુદા જુદા દિવસોમાં એંસી હજાર રૂપિયા જેટલા ઉપાડી લેતા, જે બાબતે ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ દરમિયાન ઈસનપુર પીઆઈ બીએસ જાડેજા તથા સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવી અને લગભગ દોઢસો જગ્યાએ પાંચસોથી છસો સીસીટીવી કેમેરા ઉપર ચેક કરી અને એના ઉપરથી જ્યાં જ્યાંથી પૈસા ઉપાડેલા તેમજ જ્યાં ગુનો બનેલો એની આજુબાજુના વિસ્તારમાં ક્યાં ક્યાં રહે છે એના આધારે હ્યુમન સોર્સ અને ટેકનોલોજી સોર્સ આધારે નાગજીભાઈ પ્રભાતભાઈ રબારી અને શૈલેષભાઈ કનુભાઈ સલાટ નામના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીઓ પૈકી નાગજીભાઈ રબારી છે એ મુખ્ય સૂત્રધાર છે અને ભૂતકાળમાં પણ અમદાવાદ શહેરમાં સોલા, વસ્ત્રાપુર તેમજ મેઘાણીનગર અને શેરકોટડા ખાતે ચાર ગુનામાં આ જ મોડસ ઓપરેન્ડીથી પકડાયેલ છે. તેમજ આ જ આરોપી ગાંધીનગર જિલ્લામાં કલોલ અને સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુનામાં આ જ મોડસ ઓપરેન્ડીથી ગુના આચરેલા છે. આમ કુલ આઠ ગુનામાં ભૂતકાળમાં પકડાયેલ છે. પકડાયેલ આરોપી પાસેથી રોકડ રૂપિયા એંસી હજાર તેમજ જુદી જુદી બેંકોના જુદા જુદા એટીએમ કાર્ડ ત્રેવીસ નંગ કબજે કરવામાં આવેલ છે. જે કબજે કરવામાં આવેલ એટીએમ કાર્ડ આધારે પણ વધારે તપાસ હાથ ધરી અને વધુ ગુનાઓ આચરેલાની શક્યતા જણાઈ આવેલ છે.
સર, આ સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતો કે શું? એમાં પ્રોપર શું હતી એની?
પકડાયેલ આરોપી ભૂતકાળમાં પણ આ જ મોડસ ઓપરેન્ડીથી ગુના કરતા પકડાયેલ છે. પકડાયેલ આરોપી સામાન્ય રીતે જે ગામડાના એટીએમના ઓછા જાણકાર હોય તેમજ સિનિયર સિટીઝન હોય એઓને ટાર્ગેટ કરતો હતો અને ત્યાં મદદ કરવાના બહાને એટીએમ કાર્ડ બદલાવી લઈ એ જ બેંકનું એટીએમ કાર્ડ એમને પધરાવી દઈ અને આ જ એટીએમ કાર્ડથી જુદી જુદી જગ્યાએથી પૈસા ઉપાડવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે.
સાહેબ, આરોપીએ અગાઉ થોડા સમય માટે છોડી પણ દીધું હતું આ કામ કરવાનું, પરંતુ ફરી પાછો એમાં આવ્યો છે. કયા કારણોસર આવ્યો? ફરી પાછું ઉઠાંતરી કરવા માટે અને અગાઉ જે તેને ચોરી કરી છે તેનો સાગરીત કોણ અને કેવી રીતે બંને જણા જોડાયા હતા?
પકડાયેલ આરોપી નાગજી રબારી અને શૈલેષ કનુભાઈ સલાટ બાજુ બાજુના ગામમાં રહે છે, એકબીજાને ઓળખે છે. પકડાયેલ આરોપી ભૂતકાળમાં એએમટીએસ બસમાં કંડક્ટર તરીકે નોકરી કરતો હતો. એ દરમિયાન શારીરિક સ્થિતિ સારી ન હોય એને નોકરી છોડી દીધેલી અને આર્થિક સંકળામણ થતાં એને આ મોડસ ઓપરેન્ડીથી આઠ ગુનાઓ આચરેલા અને સોલા પોલીસ સ્ટેશનના ગુનામાં તે પાસા ધારા હેઠળ ભુજ જેલમાં ગયેલો. ત્યારબાદ તેને ગુના કરવાનું છોડી દીધેલું, પરંતુ તાજેતરમાં બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ તેના મોટા દીકરાના લગ્ન હોય અને રૂપિયાની જરૂરત હોય ફરીથી આ ગુનાઓ આચરવાનું શરૂ કરવામાં આવેલ.
બરાબર.
ઓકે એ લઈ લે.
ઓકે વાહન કઈ ગયું છે?
સર, આ બીજો આરોપીનું નામ શું? શૈલેષ?
શૈલેષ.